કે ધર્મની લડાઈમાં અમે પણ પાછળ નહીં રહીએ.
શ્રી રામ જન્મ ઉત્સવ સમિતિ અને સમસ્ત હિન્દુ સંગઠન સમાજ દ્વારા વલસાડના આઝાદ ચોક ખાતે કાશ્મીરના પહેલગામ ખાતે આતંકી હુમલામાં શહીદ પર્યટકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે પ્રાણ ગુમાવનાર હુતાત્માના આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન રાખીને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યું હતું.
ગઈકાલે જે એકદમ નિર્દોષ નાગરિક પર એક રાક્ષસી હુમલો કરવામાં આવ્યો કે જે એક ચોક્કસ ધર્મના જ લોકો આ બધો ધંધો કરે છે અને ધર્મ પૂછી કે તમે હિન્દુ છો અને એવા નિર્દોષ લોકોને ગોળી મારી અને નિર્દોષ હત્યા કરી, એ અમે વખોડીએ છીએ. અને અમને ભારતના વડાપ્રધાન મોદીજી પર ખૂબ જ વિશ્વાસ છે કે એમને એમનો છઠ્ઠીનું દૂધ પણ યાદ કરાવશે.
વંદે માતરમ. ગઈકાલે જે પ્રવાસીઓ, નિર્દોષ પ્રવાસીઓ, જેને ધર્મ પૂછી, નામ પૂછી અને ગોળી મારવામાં આવી, એવા હુતાત્માઓને અમે આજે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સાથે સાથે દેશની અંદર જે એક ધર્મયુદ્ધનું આહવાન થઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે, તો ધર્મયુદ્ધના આ મંડાણને અમે પ્રોત્સાહન આપીને હાર્દિક આમંત્રણ બી આપીએ છીએ કે ધર્મની લડાઈમાં અમે પણ પાછળ નહીં રહીએ. જો આ જ રીતે થશે આ દેશની અંદર અને આ દેશના હરેક જે ધર્મ પૂછીને નાગરિકોને જે ગોળી મારવામાં આવી છે, ભારતીયોને, તે ભારતના બંધારણના અનુરૂપ આ છે નહીં. બીજું કે વલસાડ દરેક સમાજ આની સાથે જોડાયેલો છે અને આની અંદર ઉપસ્થિત રહ્યો છે.
તમે એક મુસ્લિમ સમાજમાંથી આવો છો અને સર્વધર્મ એકના સંદેશ લઈને આજે જે આહવાન કર્યું છે, જે પ્રાર્થના આપી છે, શ્રદ્ધાંજલિ, તે વિશે થોડી માહિતી આપો.
જે કાલે હુમલો થયો એ ખૂબ જ નિંદનીય છે અને અમે આખું અમારો સમાજ એનો વિરોધ કરીએ છીએ કે એકદમ એકદમ જ ખરાબ વસ્તુ છે કે આ વસ્તુ થવા નહીં જોઈએ આપણા દેશમાં, જ્યારે આપણે બધા એક સાથે મળીને રહીએ છીએ ત્યારે. અને અમને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર પૂરો વિશ્વાસ છે કે એ લોકોને એ લોકોના ઘરમાં ઘૂસીને મારશે અને આપણો બદલો લેશે.